દેશ ઉપર ફરી એકવાર મિની વાવાઝોડાનો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં તોફાની પવનની અવર જવર વધતી જોવા મળી રહી છે. ગુજરાત ઉપર કાળા ડિબાંગ વાદળોના મજબૂત ઝુંડ છવાયેલા જોવા મળી રહ્યા છે. આંધી તુફાન વંટોળની સાથે ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ બોલાવશે રીતસરના ભૂક્કા. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાત માટે નવી આગાહી. અનેક વિસ્તારોની અંદર ચોમાસા પહેલા જોવા મળશે ભારે વરસાદ. કયા વિસ્તારમાં ફૂંકાશે તોફાની પવન અને તોફાની પવનો સાથે કયા કયા વિસ્તારમાં વરસાદને લઈને કરવામાં આવી રહી છે નવી આગાહી. સાથે ગુજરાતના કયા વિસ્તારોની અંદર પવન સાથે વરસાદ પડવાની કરવામાં આવી રહી છે આગાહી, તો સાથે સાથે કયા વિસ્તારમાં ધૂળની ડમરીઓ ઉડશે અને તોફાની પવન સાથે મેઘરાજા ગુજરાતને ગમરોળતા જોવા મળવાના છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આગામી સાત દિવસ માટે ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર કમોસમી વરસાદ, માવઠું અને સક્રિય બની રહેલા ચોમાસાની અસરને લઈને ગુજરાતની અંદર સાત દિવસ માટે વરસાદની મોટી આગાહી કરવામાં આવી રહી છે. હાલ અરબ સાગરના દરિયાની અંદર તોફાની પવનની દિશાઓ બદલાતી જોવા મળી રહી છે. પવનોની દિશા અત્યારે ગુજરાતના તટીય વિસ્તારમાં આંધી તુફાન વંટોળ સાથે ટકરાતા તોફાની પવનો જોવા મળી રહ્યા છે. તે ઉપરાંત અત્યારે જોધપુરના વિસ્તારની અંદર નવી હાઈ પ્રેશર સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. સાથે સાથે પૂર્વીય ભારતના વિસ્તાર, જેમાં મ્યાનમારના વિસ્તારથી બાંગ્લાદેશના વિસ્તારમાં મિની વાવાઝોડું ત્રાટકવાની તૈયારી કરતું જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની પણ અંદર અત્યારે વરસાદ રીતસરનો ભૂક્કા બોલાવતો હોય તેમ તોફાની પવનોની તીવ્રતા સાથે સાયક્લોનિક સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને લઈને મદુરાઈ, બેંગલુરુ અને બેંગલવીના તટીય વિસ્તારથી હૈદરાબાદના પંથકોમાં, નાગપુરના ક્ષેત્રથી વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના વિસ્તારથી મુંબઈ અને આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાત ઉપર આંધી તુફાન વંટોળ, ભયંકર પવનની તીવ્રતા, ધૂળની ડમરીઓ અને ગાજવીજ સાથે વીજળીના ચમકારાની સાથે અનેક જિલ્લામાં ગુજરાતમાં વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત ઉપર વાદળોના ઘોર અંધારપટવાળા નવા નવા ઝુંડ છવાયેલા જોવા મળી રહ્યા છે. તમે લાઈવ જોઈ શકો છો, કચ્છના વિસ્તારથી સૌરાષ્ટ્રના તમામ દરિયાઈ કાંઠાના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં અરબ સાગરમાંથી આવી રહેલી સિસ્ટમની ભયંકર અસરો અત્યારે ગુજરાત ઉપર વધતી જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત ઉપર સિસ્ટમનું ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. મિની વાવાઝોડું અત્યારે દક્ષિણીય ભારતના વિસ્તારથી પૂર્વીય ભારતના વિસ્તારમાં કડાકા ભડાકા સાથે પોતાનો કાળો કહેર દર્શાવતું જોવા મળી રહ્યું છે.
ગુજરાતના દરિયાઈ કાંઠાના નજીકના વિસ્તારમાં હવાનું હળવું દબાણ સક્રિય બનવાના કારણે ગુજરાત ઉપર કેવી જોવા મળશે અસર, જેની પણ આપણે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. જી હા દર્શક મિત્રો, વધી રહેલી સિસ્ટમની અસરને લઈને હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતની અંદર આવનાર સાત દિવસ માટે છૂટાછવાયા વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. વધી રહેલા સિસ્ટમના ભયંકર દબાણને લઈને ઉત્તરીય ભારતના વિસ્તારથી પૂર્વીય ભારત અને દક્ષિણીય ભારતના વિસ્તારમાં અપર સર્ક્યુલેશન એરિયા એટલે કે યુસીએનું મજબૂત જોર ગુજરાતની અંદર વધતું જોવા મળી રહ્યું છે. આમ વાવાઝોડાની સાથે સાથે ગુજરાતમાં તોફાની પવનોની તીવ્રતા અને બનાઈ રહેલી નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોને લઈને ગુજરાતની અંદર મોટા પલટાવ સાથેની ઘોર અંધકારની વચ્ચે ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતની અંદર ગમરોળતો હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. ગરમી, બફારો અને ઉકળાટની વચ્ચે ગુજરાતની અંદર ચોતરા કાઢી નાખે તેવા ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે અને તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાતની અંદર કચ્છના વિસ્તાર, ઉત્તરીય સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતની સાથે સાથે ઉત્તરીય ગુજરાતના જિલ્લામાં અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. ગુજરાત ઉપરથી નવી નવી અત્યારે સિસ્ટમ અને નવા સિસ્ટમના સ્ટ્રફ લાઇનના ઘેરાવા પણ પસાર થઈ રહેલા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાત ઉપર સ્ટ્રફ લાઇનનું જોર અને શિયર ઝોનનો મજબૂત ઘેરાવો પણ ગુજરાતમાં સક્રિય બનીને અસર દર્શાવતો હોવાને લઈને આવનારી ગુજરાતમાં બોતેર કલાક દરમિયાન આંધી, તુફાન, વંટોળ અને તોફાની પવનોની સાથે બોતેર કલાકમાં ગુજરાતમાં કંઈક નવા જૂની થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. આવતીકાલથી ગુજરાતની અંદર ભયંકર જોર વધતું જોવા મળવાનું છે, જેમાં પણ આજની રાત્રિ દરમિયાન ગુજરાત ઉપર સિસ્ટમની ગતિવિધિઓ તીવ્ર બનતી હોવાને લઈને રોહિણી નક્ષત્રની અંદર ગુજરાત ઉપર સાબેલા ધારથી લઈને ચોતરા કાઢી નાખે તેવા ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આવનારી કલાકોની અંદર ગુજરાતના કયા કયા વિસ્તારમાં સિસ્ટમનું જોર અને સિસ્ટમની અસરો જોવા મળવાની છે, તો ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી લઈને અત્યારે રાજસ્થાનના વિસ્તારોની અંદર નવું નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનીને ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓને કચ્છના વિસ્તારમાં પોતાનું દબાણ દર્શાવતું આ નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જોવા મળી રહ્યું છે. અરબ સાગરના દરિયામાંથી અત્યારે ચોમાસું મદુરાઈ, બેંગલુરુ અને બેંગલવીના તટીય વિસ્તારમાં ભયંકર આંધી, તુફાન, વંટોળ સાથે ચોમાસું ભયંકર અસરો દર્શાવવાની સાથે સાથે ધીમી ગતિએ મુંબઈના વિસ્તારો તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતની અંદર ચોમાસું આવે તે પહેલા ભયંકરથી લઈને તોફાની પવન સાથે ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે, જેમાં દક્ષિણીય ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારમાં આવનારી કલાકોની અંદર ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. જેમાં લાઈવ સિસ્ટમની માહિતી મેળવીએ તો તમે જોઈ શકો છો, ખડસલિયાના પંથકથી ભાવનગરના વિસ્તારમાં, સોનગઢના વિસ્તારથી પાલીતાણા, તળાજાના દરિયાઈ કાંઠાના વિસ્તારથી લઈને મહુવાના દરિયાઈ કિનારાના વિસ્તારમાં, રાજુલા, કુંડલા, ધારી, બગસરા, તુલસી શામના ક્ષેત્રોથી લઈને ગીર સોમનાથ, કોડીનાર ને ઉનાના વિસ્તારની અંદર પણ ઘોર અંધારપટની વચ્ચે અત્યારે તોફાની પવનોની સાથે ઝરમર ઝરમર વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. વેરાવળના વિસ્તારથી માંગરોળ, કેશોદના વિસ્તારથી કડાચના વિસ્તાર, વિસાવદરના વિસ્તારથી ધારી કુંડલાના વિસ્તારોથી લઈને અમરેલીના જિલ્લાની અંદર પણ ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. બગસરા, વિસાવદર, જુનાગઢ, કેશોદ, કડાચ, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારોની અંદર પણ ઘોર અંધારપટની વચ્ચે પવનની ઝડપો વધતી હોય તેમાં આ વિસ્તારમાં વરસાદનું મોટું સંકટ ટોળાઈ રહ્યું છે. પોરબંદરથી લઈને ભાણવડનો વિસ્તાર, ચીખલીના વિસ્તારથી લઈને ભાટિયાના દરિયાઈ કિનારાના વિસ્તારની અંદર, ખંભાળિયાથી લાલપુર, દેવભૂમિ દ્વારકા અને ઓખા બંદરની અંદર પણ અત્યારે ઘોર અંધારપટની વચ્ચે સિસ્ટમની તીવ્ર અસરોને લઈને આગામી ત્રણ કલાકની અંદર વરસાદ ભૂક્કા બોલાવતો હોય તેમ સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, ગોંડલ, જસદણ, રાજકોટ, ચોટીલા, બોટાદના વિસ્તારથી જામનગરના ક્ષેત્રોની અંદર, મોરબીના પંથકથી સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર અને અનેક સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન દરિયાઈ કાંઠાના વિસ્તારમાં અરબ સાગરમાંથી આવતા તોફાની પવનો ટકરાવાની સાથે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારમાં માવઠારૂપી સિસ્ટમની ભયંકર અસરોને લઈને ચોમાસા પહેલા ધબધબાટી બોલાવી નાખે તેવા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હાલ અત્યારે દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનું દબાણ તીવ્ર બનીને જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. જેમાં પણ જાંબુસર, કરજણ, સિનોર, ડભોઈ, ભરૂચના ક્ષેત્રથી દહેજના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં, કોસંબાના વિસ્તારથી લઈને વાંકલના ક્ષેત્રોની અંદર, ઉમરપાડાના વિસ્તારથી ડેડિયાપાડાના પંથકમાં, સુરતના વિસ્તારથી બારડોલી, વ્યારા, નવસારીના વિસ્તારથી બીલીમોરાના ક્ષેત્રોની અંદર, આહવાના પંથકથી લઈને સાપુતારા, વનસાડાના વિસ્તારથી વલસાડ, બીલીમોરા, વાપીના વિસ્તારોથી લઈને આમ દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કિનારાના સંપૂર્ણ વિસ્તારો, જેમાં જિલ્લાઓની માહિતી મેળવીએ તો ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ ને વલસાડના આ સાતે સાત જિલ્લાઓની અંદર આજથી લઈને આવનાર સાત દિવસ માટે વરસાદની મોટી આગાહી દક્ષિણીય ગુજરાતના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. સરહદીય જિલ્લાઓ જેમાં છોટા ઉદયપુરના વિસ્તારથી દાહોદનો વિસ્તાર, પંચમહાલના વિસ્તારથી વડોદરાના વિસ્તાર અને બોડેલીના વિસ્તારોની અંદર પણ વરસાદરૂપી સિસ્ટમની અસરોને લઈને આવનારી ત્રણ કલાકમાં વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં રાધનપુરના વિસ્તારથી પાટણના વિસ્તારોની અંદર પણ સિસ્ટમની ભયંકર અસરો વધતી હોય તેવા દ્રશ્યો અત્યારે ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં જોવા મળવાના છે. અને કચ્છના દરિયાઈ કિનારાના વિસ્તારો જેમાં લખપત, બાડેલી, માંડવી અને નળિયાના વિસ્તારોની અંદર પણ વરસાદીય સિસ્ટમની અસરને લઈને આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાતમાં તોફાની પવનોની તીવ્રતા અને ચારે દિશાઓમાંથી વધી રહેલા સિસ્ટમના ભયંકર જોરને લઈને ગુજરાતમાં ફરી એકવાર વરસાદ ભૂક્કા બોલાવતો હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. જો ચોમાસાની માહિતી મેળવવામાં આવે તો ચોમાસું અત્યારે ભયંકર સ્વરૂપ ધારણ કરીને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર આગળ વધી રહેલું જોવા મળી રહ્યું છે. અત્યારે ચોમાસું મદુરાઈના વિસ્તારથી બેંગલુરુને બેંગલવીના વિસ્તારોમાં પહોંચીને ભયંકર જળબંબાકાર વરસાદ વિખેરતું જોવા મળી રહ્યું છે. ત્યાંથી આ ચોમાસું હવે બેંગલવી અને મુંબઈના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર આગળ વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર ચોમાસું ક્યારે પહોંચે? તો ભારતીય હવામાન વિભાગ દ્વારા અત્યારે હજી ચોમાસાને લઈને પાકી તારીખો નથી જાહેર કરવા કરવામાં આવી, પરંતુ હવામાન નિષ્ણાંતોની નવી આગાહી પ્રમાણે પંદરથી લઈને વીસ જૂનની વચ્ચે ગુજરાતની અંદર ચોમાસાની એન્ટ્રી થઈ શકે છે, જેવી ચોમાસાને લઈને અત્યારે આગાહી કરવામાં આવી રહી છે. આમ ગુજરાત ઉપર ફરી એકવાર હાઈ પ્રેશર સિસ્ટમના ઘેરાવા, નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, ચોમાસાની તીવ્ર અસરને લઈને આજથી આગામી સાત દિવસ માટે અનેક વિસ્તારોમાં ગુજરાતની અંદર કડાકા ભડાકા અને વીજળીના ચમકારા સાથે વરસાદ પડવાને લઈને નવી નકોર આગાહી કરવામાં આવી રહી છે. ત્રણ કલાક ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, ભારતીય હવામાન વિભાગ દ્વારા નવી આગાહી પ્રમાણે ઉત્તરીય ગુજરાતના વિસ્તાર, મધ્ય ગુજરાતના જિલ્લાઓ અને દક્ષિણીય ગુજરાતના દરિયાકાંઠે અડીને આવેલા અનેક જિલ્લાઓમાં વીજળીના કડાકા, ગાજવીજ અને મેઘગર્જનાની સાથે ગુજરાતમાં વરસાદ ખાબકવાને લઈને મોટી ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે. ગુજરાત ઉપર ધૂળની ડમરી ઉડાડે તેવો અત્યારે તોફાની પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે, જેમાં ગુજરાતની અંદર છૂટાછવાયા સ્થળોની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી અને પવનની તીવ્રતા ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન પણ ગુજરાતમાં ફૂંકાવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા તાજી લેટેસ્ટ અને સચોટ માહિતી જાહેર કરવામાં આવી રહી છે. અને નવી આગાહીને લઈને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં અત્યારે ભયંકર પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે આજથી લઈને આવનારી આઠ તારીખ સુધીમાં ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર કેવો વરસાદ ખાબકતો જોવા મળવાનો છે, જેની જિલ્લાઓને લઈને પણ તાજી લેટેસ્ટ અને નવી માહિતી જાહેર કરવામાં આવી રહી છે. તો કયા કયા વિસ્તારમાં કેવો વરસાદ પડશે જેની પણ આપણે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવશું. સૌપ્રથમ જાણી લો કે આગામી કલાકો માટે ગુજરાતની અંદર હવામાન અતિ ભયંકર સાબિત થતું હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે, જેમાં પણ ખાસ કરીને દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારો, જેમાં વિસ્તારો તરફ જો નજર કરીએ તો ભરૂચના જિલ્લાથી નર્મદાના જિલ્લાની અંદર, સુરતના વિસ્તારથી તાપીના ક્ષેત્રોમાં, ડાંગના વિસ્તારથી નવસારીના વિસ્તારની અંદર, વલસાડના વિસ્તારથી દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારમાં આજની રાત્રિ દરમિયાન તોફાની પવન, આંધી તુફાન, વંટોળ અને મેઘગર્જનાની સાથે દક્ષિણીય ગુજરાતના આ વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની મોટી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત ઉપર અત્યારે આંધી તુફાન વંટોળ જેમ પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. પવનોની સાથે સાથે અહેમદાબાદના વિસ્તારમાં, ખેડાના વિસ્તારથી આણંદના પંથકમાં, વડોદરાના વિસ્તારથી છોટા ઉદયપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર આ તમામે તમામ વિસ્તારોની અંદર ધૂળની ડમરી ઉડતી હોય તેમ અત્યારે રોડ રસ્તા ઉપર આંધી તુફાન જેવો પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે અને ઠેર ઠેર જગ્યા ઉપર અત્યારે ભયંકર પવનોની સાથે વરસાદનો માહોલ બનતો જોવા મળી રહ્યો છે.
બનાસકાંઠાના જિલ્લાથી પાટણના જિલ્લામાં, સાબરકાંઠાના વિસ્તારથી મહેસાણાના જિલ્લાની અંદર, ગાંધીનગરના વિસ્તારથી અરવલ્લીના વિસ્તારની અંદર પણ સિસ્ટમનું ભયંકર દબાણ સક્રિય બનીને અસરો દર્શાવતું હોય તેમ ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વધી રહેલી સિસ્ટમની અસરને લઈને આવનારી ત્રણ કલાકમાં ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદ વરસવાને લઈને નવી નક્કોર અને મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણને લઈને સૌરાષ્ટ્રની અંદર ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં, અમરેલીના જિલ્લાથી ગીર સોમનાથ અને સુરેન્દ્રનગરના વિસ્તારથી બોટાદના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ વરસતો હોય તેવી આગાહી કરવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર આગામી કલાકોની અંદર આ સંપૂર્ણ વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તો આવતીકાલ એટલે કે ત્રણ તારીખના રોજ ગુજરાતની અંદર કયા કયા જિલ્લાઓની અંદર વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે, ત્રણ તારીખના રોજ કયા કયા જિલ્લાઓની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે તેની માહિતી મેળવીએ તો ત્રણ તારીખના રોજ ગુજરાતની અંદર બનાસકાંઠાના વિસ્તારથી પાટણ, મહેસાણાના વિસ્તારથી સાબરકાંઠાના જિલ્લામાં, અરવલ્લી, ગાંધીનગર, અહેમદાબાદના જિલ્લાથી લઈને દાહોદના વિસ્તારની અંદર, પંચમહાલના વિસ્તારથી મહીસાગર, ખેડાના વિસ્તારથી આણંદ, વડોદરાના વિસ્તારથી છોટા ઉદયપુર, ભરૂચના પંથકોથી લઈને નર્મદાના જિલ્લાની અંદર અને સુરતના વિસ્તારથી તાપી, નવસારીથી ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર અને ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, બોટાદ અને સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર ત્રણ તારીખના રોજ પણ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ચાર તારીખના રોજ સિસ્ટમનું જોર વધતું હોવાને લઈને ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં સિસ્ટમની ગતિવિધિઓ તીવ્ર બનતી હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. જેમાં વિસ્તારોની માહિતી મેળવીએ તો નવસારીના વિસ્તારથી લઈને વલસાડના વિસ્તારમાં, ડાંગ, તાપી, સુરત, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર અને વડોદરાના વિસ્તારોની અંદર પણ ગાજવીજ અને તોફાની પવન સાથે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. ગીર સોમનાથના વિસ્તારથી અમરેલી, ભાવનગરના વિસ્તારથી બોટાદ અને સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. અહેમદાબાદનો જિલ્લો આણંદના વિસ્તાર ખેડાથી લઈને પંચમહાલ, દાહોદના વિસ્તારથી મહીસાગર, અરવલ્લીના વિસ્તારથી ગાંધીનગર, મહેસાણાના વિસ્તારથી સાબરકાંઠા, બનાસકાંઠાના વિસ્તારથી પાટણના વિસ્તારોની અંદર પણ આવનારી ચાર તારીખના રોજ વરસાદ વરસવાને લઈને ગુજરાતના જિલ્લાઓ માટે નવી નક્કોર આગાહી કરવામાં આવી રહી છે. પાંચ તારીખના રોજ ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર વરસાદની શક્યતા રહેલી છે અને પાંચ તારીખના રોજ ગુજરાતના કયા જિલ્લામાં વરસાદ વરસશે તેની માહિતી પણ આપવામાં આવી રહી છે. જેમાં પાંચ તારીખના રોજ ગુજરાતની અંદર ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગરનો જિલ્લો, નર્મદા, તાપી, ડાંગ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડના વિસ્તારોની અંદર, દાહોદના વિસ્તારથી છોટાઉદેપુર, દાહોદના વિસ્તાર, પંચમહાલ, મહીસાગર, આણંદ, ખેડા, અહેમદાબાદ, ગાંધીનગરના વિસ્તારથી લઈને સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠા, આમ ગુજરાતની અંદર આજથી લઈને આવનારી આઠ તારીખ સુધીની અંદર સતત ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર જેમાં પણ ખાસ કરીને દક્ષિણીય ગુજરાતના તમામ જિલ્લાઓ, મધ્ય ગુજરાતના મોટા ભાગના વિસ્તારોને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં આવનારી આઠ તારીખ સુધીની અંદર આંધી, તુફાન, વંટોળ, તોફાની પવનોની સાથે અને મેઘગર્જના સાથે ગુજરાતના જુદા જુદા વિસ્તારોમાં કડાકા ભડાકા અને તોફાની પવનોની સાથે વરસાદની મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતવાસીઓ થઈ જજો સાવધાન. આંબાલાલ પટેલ દ્વારા નવી આગાહી કરવામાં આવી છે, જેમાં કયા વિસ્તારોની અંદર કયા રાજ્યમાં ચોમાસા પહેલા ભારે વરસાદ થવાનો છે, સાથે સાથે કયા કયા વિસ્તારમાં સિત્તેરથી લઈને નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની સાથે ગુજરાતમાં જળબંબાકાર વરસાદની નવી આગાહી હવામાનના નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી છે, જેની સંપૂર્ણ માહિતી આપણે મેળવવાના છીએ. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ અને ભારતીય હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતના વાતાવરણમાં હાલ મોટા પલટાવ આવી રહ્યા છે, જેમાં પણ છ થી સાત દિવસની અંદર રાજ્યની અંદર મોટાભાગના વિસ્તારોમાં વરસાદ થવાની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરતા જણાવવામાં આવ્યું છે કે પશ્ચિમી વિક્ષેપોને લીધે રાજ્યની અંદર મોટાભાગના વિસ્તારમાં પવનનું જોર વધતું હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. તમે જોઈ શકો છો કે ભિન્ન ભિન્ન વિસ્તારોમાં આંધી, તુફાન, વંટોળ જેવા પવનો અત્યારે ફૂંકાતા જોવા મળી રહ્યા છે. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે દેશની અંદર ઉત્તરીય ભાગોની અંદર આવેલા પશ્ચિમી વિક્ષેપોને લીધે હવામાનની અંદર પલટો આવશે. ઉત્તર પૂર્વ ભાગોની અંદર લગભગ સિત્તેરથી લઈને નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાશે. કોઈક ભાગોની અંદર વીસથી લઈને સો મિલીલીટર જેટલો વરસાદ પડતો જોવા મળી શકે છે. આ પશ્ચિમી વિક્ષેપોની અસર ગુજરાત ઉપર અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી પૂર્વીય ગુજરાતના વિસ્તારોની અંદર અસરો થતી જોવા મળવાની છે. આમ પશ્ચિમી વિક્ષેપોની અસરને લઈને ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. પલટાવની સાથે અનેક વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે તોફાની પવનોની સાથે વરસાદનું જોર પણ ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. તેમણે વધુમાં કહ્યું છે કે આગામી દસમી જૂનથી આસપાસ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને એક નવી સિસ્ટમ બનતી હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. બંગાળના ઉપસાગર અને અરબ સાગરની અંદર ભેજના કારણે ગુજરાતની અંદર વરસાદ થવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. પશ્ચિમ ભાગોની અંદર લગભગ આઠમી જૂનથી લઈને બાર જૂનની વચ્ચે ભારે વરસાદ થશે. આ સિસ્ટમ નબળી બનશે અને ચોમાસું શરૂ થશે. આગામી ચૌદથી લઈને સોળ તારીખ સુધી ગુજરાતની અંદર દક્ષિણીય ભાગોની અંદર ચોમાસું આવી જવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આ દરમિયાન ગુજરાતના ઘણા ભાગોની અંદર વીજળીના કડાકા, ચમકારાની સાથે વરસાદનું જોર સતત વધતું જોવા મળી શકે છે તેવી પણ આગાહી દર્શાવવામાં આવી છે. તેમણે વધુમાં કહ્યું છે કે આગામી અઢારમી તારીખે બંગાળના ઉપસાગરની અંદર સિસ્ટમ બનશે, જેની અસરના કારણે ગુજરાતની અંદર ઘણા ભાગોમાં વરસાદ થવાની આગાહી કરવામાં આવી રહી છે. ખાસ તારીખો લખી લેજો. એકવીસ તારીખ, બાવીસ તારીખને ત્રેવીસ તારીખ દરમિયાન ગુજરાતની અંદર ઘણા ભાગોમાં વરસાદ થવાની નવી નક્કોર આગાહી આંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. અને આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ચૌદ તારીખથી લઈને સોળ તારીખની વચ્ચે દક્ષિણીય ભાગોની અંદર ચોમાસાની એન્ટ્રી થતી જોવા મળશે, જેવી વરસાદને લઈને આંબાલાલ પટેલ દ્વારા નવી નક્કોર આગાહી પણ દર્શાવી દેવામાં આવી રહી છે.
આવનારી ત્રણ કલાકની અંદર ધૂળની ડમરીઓ સાથે ભયંકર પવન ફૂંકાતો જોવા મળવાનો છે. રાજ્યની અંદર ભારે પવન સાથે વરસાદ પડવાની હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે આગાહી અને ગુજરાતની અંદર પવનની તીવ્રતા ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન સાથે અનેક વિસ્તારમાં વરસાદનું જોર વધતું હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યની અંદર અત્યારે ભારે પવન સાથે વરસાદ પડવાની મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના આપવામાં આવી રહી છે. પ્રતિ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારમાં તોફાની પવન ફૂંકાતો જોવા મળવાનો છે, જેમાં પણ અહેમદાબાદ, ગાંધીનગર, મહેસાણા અને સાબરકાંઠાની અંદર વરસાદની શક્યતાઓ આપવામાં આવી રહી છે. વલસાડના વિસ્તારથી દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર પણ વરસાદની મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. રાજ્યની અંદર સાત જૂન સુધી અનેક વિસ્તારોમાં એટલે કે એક અઠવાડિયા સુધી રાજ્યની અંદર છૂટાછવાયા વિસ્તારની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી રહી છે, જેમાં પણ ખાસ કરીને દક્ષિણીય ગુજરાતના વિસ્તારને સૌરાષ્ટ્રના વિસ્તારમાં વરસાદની શક્યતા વધતી જોવા મળી રહી છે. અહેમદાબાદના વાતાવરણની અંદર અત્યારે મોટા પલટાવ સાથે વાદળ છવાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સાથે જ હળવા વરસાદનું અનુમાન પણ અહેમદાબાદના વિસ્તારની અંદર આપવામાં આવી રહ્યું છે. તાપમાનની અંદર હાઈ હાલ કોઈપણ પ્રકારના ફેરફારની શક્યતા નથી. ખાસ કરીને જણાવી દઈએ કે ચોમાસું મુંબઈની અંદર દસ્તક દઈ ચૂક્યું છે. જોકે ગુજરાતની અંદર હાલ હજી કોઈ પણ પ્રકારની વરસાદીય સિસ્ટમ એક્ટિવ ન હોવાના કારણે ગુજરાતની અંદર ચોમાસું આવતા વાર લાગી શકે છે. દેશની અંદર મોટા ભાગના વિસ્તારોની અંદર અત્યારે ભયંકર વરસાદ વરસી રહ્યો છે. દેશની અંદર આ વખતે છેલ્લા સોળ વર્ષનું સૌથી વહેલું ચોમાસું બેઠી ગયું છે. કેરળની અંદર વહેલી એન્ટ્રી બાદ દક્ષિણીય ભાગના અનેક વિસ્તારોની અંદર વરસાદે જમાવટો બોલાવેલો જોવા મળ્યો છે. ત્યારે તેની ગતિ હવે ગતિને જોતા લાગી રહ્યું હતું કે ગુજરાતની અંદર પણ ચોમાસું વહેલું પ્રવેશે, પરંતુ અત્યારે સિસ્ટમ નબળી પડતી હોવાથી લઈને મહારાષ્ટ્રની આસપાસના વિસ્તારમાં વરસાદીય સિસ્ટમ અત્યારે ધીમી પડી ગઈ છે, જેના પગલે દસથી લઈને પંદર જૂનની આસપાસ ગુજરાતની અંદર દક્ષિણીય ભાગોની અંદર ચોમાસું પહોંચે તેવી ચોમાસાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. આમ રાજ્યની અંદર ચોમાસાને હજી વાર લાગશે, પરંતુ ચોમાસું આવે તે પહેલા ધૂળની ડમરીઓ સાથે તોફાની પવન સાથે ગુજરાતમાં વરસાદનું નવું સંકટ મંડરાતું હોય તેમ અનેક વિસ્તારમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ ગુજરાતમાં વરસતો જોવા મળી શકે છે. સાથે સાથે જાણી લેજો કે ગુજરાતની અંદર આગામી સાત દિવસ માટે છૂટાછવાયા વરસાદને લઈને શું નવી આગાહી કરવામાં આવી રહી છે. ખાસ કરીને અમરેલી, ભાવનગર, બોટાદના સહિતના દક્ષિણીય ગુજરાતના કેટલાક ભાગોની અંદર મેઘરાજા ત્રાટકતા હોય તેમ ભાવનગર, અમરેલી અને બોટાદના વિસ્તારની સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર પલટા સાથે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે.
ગુજરાતમાં કમોસમી વરસાદ યથાવત છે. હવામાન વિભાગે આગામી સાત દિવસ માટે છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના કેટલાક જિલ્લામાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો, આ જિલ્લાઓની અંદર વરસાદીય માહોલ જોવા મળવાનો છે, જેમાં સૌરાષ્ટ્રની અંદર અમરેલી, ભાવનગર, બોટાદ સહિતના વિસ્તારમાં ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર દમણ, દાદરાનગર હવેલી, છોટા ઉદયપુર, દાહોદ, મહીસાગરના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ ત્રાટકવાની પણ મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ગાંધીનગર, સાબરકાંઠા અને મહેસાણાના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદની શક્યતા આપવામાં આવી રહી છે. અહેમદાબાદના વિસ્તારોની અંદર ચાર જૂન સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી અહેમદાબાદના જિલ્લાઓને લઈને પણ દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત તાપમાન અંગે પણ મોટી આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. રાજ્યની અંદર મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રી આસપાસ રહેતું જોવા મળવાનું છે. દરિયાઈ વિસ્તારોની અંદર પવનની તેજી જોવા મળી શકે છે તથા માછીમારોને આગામી બે દિવસ માટે દરિયો ન ખેડવા જવા માટે પણ સૂચનાઓ આપવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ચોમાસા અંગે પણ ખાસ અપડેટ સામે આવી રહી છે. હાલ ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલી રહી છે. ચોમાસાની ઔપચારિક એન્ટ્રી હજી થઈ નથી. હવામાન વિભાગ મુજબ રાજ્યની અંદર પંદર જૂન પછી ચોમાસું પ્રવેશી શકે છે. મુંબઈ સુધી પહોંચેલું ચોમાસું અત્યારે નિષ્ક્રિય બન્યું છે, જેના કારણે ગુજરાતની અંદર તેની વિધિવત શરૂઆત માટે હજી પણ થોડી રાહ જોવી પડશે. આમ ચોમાસું આવે તે પહેલા પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે રોડ રસ્તા ઉપર ફરી એકવાર પાણી પાણીના દ્રશ્યો અને માવઠા સ્વરૂપીય વરસાદ ગુજરાતની અંદર ભૂક્કા બોલાવતો હોય તેમ ગુજરાતમાં અનેક જિલ્લાઓમાં વરસાદનું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે.